શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય કાળિયા ઠાકર. આહિરાણી મહારાસના આ ત્રીજા વિડીયોમાં હું Dharmendra આહિર આપ સર્વોનું સ્વાગત કરું છું. આપને મારા અગાઉના બે વિડીયો ખૂબ પસંદ આવ્યા. આપણે 5 વિડીયોની આ સિરીઝ જેવી પૂરી કરીએ એટલે તરત જ આહિર સમાજનો ઇતિહાસ અને એમાં કઈ કઈ બાબતો આપણે લઈશું એની ચર્ચા એ પહેલા વિડીયોમાં કરીશું. આજ પણ ફરીવાર આપણા બાપને આગળ રાખી એ જે બોલાવે એ જ બોલવું છે. આજનો વિડીયો 3 વિભાગમાં આપણે વહેંચીએ. પહેલા વિભાગમાં મારે કેટલીક સ્પષ્ટતા, કેટલીક વાત, કેટલાક current ટોપિક આહિર સમાજને લગતા એની ચર્ચા બહુ નિખાલસ ભાવે એક નાના દીકરા તરીકે કરવી છે. વ્રજવાણીના ઇતિહાસ વિશે આપણે આજ વાત છે એ કરવાની છે. અને ત્યારબાદ છેલ્લે મારે આહિર સમાજના તમામ વ્યક્તિઓ આગળ કેટલાક પ્રશ્નો રજૂ કરવા છે, જેના જવાબ મારે નથી જોઈતા. એ તો આપે આપના આત્માને પૂછવાનું, દિલ ઉપર હાથ રાખીને જે જવાબ સૂઝે એ તમારે તમારી જાતને આપવાનો. એક લોહિયા શા માટે? શા માટે એક લોહિયાનો આગ્રહ આપણે રાખવો જ જોઈએ? તો હમણાં બે ઘટના બની. એ ઘટનાના જરાય ડિટેલમાં કોઈએ જવાની જરૂર નથી, પણ આહિર સમાજની એક દીકરી અન્ય સમાજના દીકરા જોડે પરણી અને એનાથી ઉલટું થયું. અન્ય સમાજે આહિર સમાજના એક દીકરાને પોતાની દીકરી આપી. આના વિશે પુષ્કળ કોમેન્ટ સોશિયલ મીડિયામાં થઈ. આવી કોમેન્ટમાં જવાનું જ ન હોય અને આ વાત સોશિયલ મીડિયા પર આપણે મૂકવાની પણ ન હોય, છતાં પણ મુકાઈ અને લોકોએ કોમેન્ટ કરી. એ તો સ્વાભાવિક રીતે જ્યાં દીકરીઓ ભણતી હોય અને દીકરા ન ભણતા હોય ત્યાં લાંબા ગાળે આવું બધું થાય એ સ્વાભાવિક છે. કારણ કે દીકરીઓ છે એ પોતાના લેવલ પ્રમાણે દીકરો પસંદ કરવાની. આપણે દીકરીઓને ભણાવીએ છીએ, બહુ સારી બાબત છે, પણ દીકરા પાછળ ધ્યાન નથી આપતા એ એટલી જ કરુણતા છે અને એના કારણે જે ગેપ થઈ રહ્યો છે એ દેખાઈ રહ્યો છે. એટલે જ વાત છે કે એક લોહિયા આહિર જો બનીશું તો દીકરા દીકરીને આહિર સમાજમાં પરણવાના વધુ વિકલ્પો આપીશું. હવે કેટલાક લોકો એમ પણ કહેશે કે એ શરૂઆત ઘરથી જ થવી જોઈએ અને એ શરૂઆત મારા જ ઘરથી, અમારા જ કુટુંબથી કરી છે, એટલે એ બાબતનો કોઈ પ્રશ્ન નથી. તો એક લોહિયા થાવ તો આ બધા જ પ્રશ્નો આગળ જતા અટકશે, બાકી આ બધા જ પ્રશ્નો છે એ મોઢું ફાડીને ઊભા છે. બીજી એક બહુ આનંદની વાત, આહિરાણી મહારાષ્ટ્રમાં ગયેલા બહેનો કોઈ ફોલોઅપ લે કે ન લે, રાજનેતાઓ આ બાબત ઉપર ધ્યાન આપે કે ન આપે, આ બહેનોનું સંગઠન વધુ ને વધુ મજબૂત થઈ રહ્યું છે અને ધીરે ધીરે એવા સમાચારો સંભળાઈ રહ્યા છે, મારા કાને આવી રહ્યા છે, તમારા કાને પણ આવી રહ્યા હશે કે સમૂહ લગ્નની અંદર, આહિર સમાજના પ્રસંગોની અંદર જેમ ભાઈઓ ખભે ખભા મિલાવીને કામ કરે છે એમ આ બહેનોએ પણ કામ કરવાનું છે એ ખૂબ સરસ રીતે શરૂ કર્યું.
અને એટલે કેટલાક લોકોએ લખ્યું કે સ્ત્રીનું સશક્તિકરણ થયું, પણ સ્ત્રી પોતે જ શક્તિનો સ્ત્રોત છે, એટલે એનું સશક્તિકરણ નથી થયું, એ તો એમને માર્ગ મળ્યો એટલે સ્વાભાવિક રીતે એમની પાસે જે હતું એ એમણે બતાવ્યું. એટલે કોઈ ફોલોઅપ લેવાય કે ન લેવાય, પણ બહેનો પોતાની રીતે પોતાનો સંકલ્પ ધીરે ધીરે સિદ્ધ કરી રહ્યા છીએ. એટલે બધી જ માવડીઓના ચરણોમાં વંદન, અને આપ સાચા માર્ગે છો એવું હું આહિર સમાજના દીકરા તરીકે આપને વંદન કરીને કહું છું. તો ધીરે ધીરે આ બધું થઈ રહ્યું છે. ફરીવાર કહીશ કે એકલોહિયા બનવું એ આજના સમયની જરૂરિયાત છે. દીકરાને ભણાવવા આજના સમયની જરૂરિયાત છે. દીકરાઓને રેઝાંગલાનો ઇતિહાસ સમજાવવો. આહિર સમાજ એકલો દોડશે તો કાંઈ આહિર રેજિમેન્ટ નહીં મળે, એની ફાઇલ બનાવવી પડે, લાગણીથી કંઈ ન થાય, એમાં રાજનેતાઓ જોડાય અને આ દિશામાં ચોક્કસપણે આપણે જો કામ કરી શકીએ એમ હોય તો કામ થવું જ જોઈએ. અને એ પણ એક આહિરાણી મહારાસ છે એના માધ્યમથી નીકળેલ લાભ હોઈ શકે, પણ એના માટે રાજનેતાઓને રસ લેવો પડે, કારણ કે અગાઉ પણ આ ઝુંબેશ ચાલી હતી, પણ વળી પાછું છે એ બધું બંધ થઈ ગયું. એમ થોડા સમય પછી આ મહારાષ્ટ્રની વાતો પણ બંધ ન થઈ જાય એટલા માટે ફરીવાર બે હાથ જોડીને વિનંતી કરું છું કે એક પરિસંવાદ થવો જોઈએ, જેમાં કેટલાક નિર્ણય લેવાવા જોઈએ. હવે સાવરકુંડલા, તળાજા, ભાવનગર, મહુવા, નવસારી, સુરત, કચ્છ એના બંધારણ નહીં, પણ આહિર સમાજ સમગ્રનું એક બંધારણ ગુજરાત લેવલે થાય એ બહુ જરૂરી છે. એના માટે આપ સર્વો વિચારો એવી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે. ત્યારબાદ કૃષ્ણ અને રાધાની થોડી વાત કરવી છે, કારણ કે બહેનો જ્યારે આજે આગળ વધ્યા છે ત્યારે આ બહેનોમાં ક્યાંક રાધા, આ બહેનોમાં ક્યાંક મીરા, આ બહેનોમાં ક્યાંક રૂક્ષ્મણી, આ બહેનોમાં ક્યાંક સત્યભામા, આ બહેનોમાં ક્યાંક અપાલા, આ બહેનોમાં ક્યાંક જાબાલીની, આ બધાના દર્શન આપણને છે એ થાય છે. ત્યારે રાધાજી અને કૃષ્ણના પ્રેમની વાતો કેટલી સરસ છે. અને કોઈ કૃષ્ણ રાધા નથી બોલતું, રાધે કૃષ્ણ બોલીએ છીએ, સીતારામ બોલીએ છીએ. તો એ એમાં સ્ત્રી સશક્તિકરણની વાત ક્યાં આવી? સ્ત્રી તો પોતે જ શક્તિનો અવતાર છે. રાધાજી કેટલાક સરસ જવાબ આપે અને કૃષ્ણ પણ એને કેટલાક સરસ જવાબ આપે. રાધાજી એકવાર લગ્નની જીદ પકડી અને કૃષ્ણ ભગવાને કેવો સરસ જવાબ આપેલો કે લગ્ન તો બે જણ વચ્ચે થાય, તારા અને મારામાં બીજું કોણ છે રાધા? અને કેટલી સરસ વાત તમે જુઓ, એમ આહિરાણીઓ અને આહિર એક છે. અને ઉલટાનું આપણે જે એમને છેલ્લા ફેરે આગળ કર્યા હતા અને વચન આપ્યું હતું કે તું આગળ રહેજે અને તું જે કામ કરીશ એમાં હું પણ સાથ આપીશ. ખાલી સાથ આપવાની વાત એમના તરફથી જ થાય એવું જરૂરી નથી. ત્યારબાદ બીજી એક સરસ વાત કે કાનાએ એવું કીધું કે આ તારામાં ને મારામાં બીજું કોણ, આપણે તો એક છીએ ને એકના લગ્ન ન થાય, લગ્ન માટે બે જણ જોઈએ. ત્યારે રાધાજી રિસાયા એમ કહેવાય છે. અને કાલ્પનિક વાત હશે પણ મજાની વાત છે.
રાધાજી એવું કીધું કે હવે પછી છે એ મારી કોઈ પણ કવિતા લખો એમાં કાનાનું નામ ન આવવું જોઈએ. અને આપણે કહીએ છીએ કે એવું શક્ય ન બને, કારણ કે રને કાનો રા અને ધને કાનો ધા, એટલે રાધામાં જ બે કાના આવી જાય. આ કેટલી સરસ વાત છે, હશે કાલ્પનિક પણ મજાની વાત છે. કૃષ્ણ ભગવાન છે ગોકુળ છોડીને જતા રહ્યા પછી અક્રૂરે રાધાજીને એકવાર પ્રશ્ન કર્યો, એવું કહેવાય છે કે કૃષ્ણ વગર કેમ છે? અને ત્યારે રાધાજીએ જે જવાબ આપ્યો એ મારો આખો આહિર સમાજ યાદ રાખી લે. અક્રૂરે પૂછ્યું કૃષ્ણ વગર કેમ છે? અને ત્યારે રાધાએ મરક મરક થતા કહ્યું હતું કે કૃષ્ણ નથી એ તમારો વહેમ છે, જે બોલાવે ત્યાં કૃષ્ણ હાજર જ છે. તમે ભાગવત કથાની અંદર રાસ પંચાધ્યાયી વાંચો તો તમને ખ્યાલ આવે કે ગોપીને કે રાધાને કૃષ્ણ એટલા માટે દેખાયા કે એમ એ ભાન ભૂલી અને પોતાની અંદર પર કૃષ્ણ જોવા મળ્યા હતા. એમ તમે તમારી અંદર પણ કૃષ્ણ જોવા મળો તો સ્વાભાવિક રીતે કૃષ્ણ બધી જ તમારી જવાબદારીઓ પોતાની માથે છે એ લઈ લે. પણ કૃષ્ણ ભગવાનની લીલા એ તમે ન વાંચી હોય, ન સમજતા હો, તમે આહિર સમાજનો ઇતિહાસ ન જાણતા હો અને એ લીલાને તમે તમારા સોશિયલ મીડિયાના માધ્યમથી વિકૃત રીતે પ્રસ્તુત કરો, એનાથી મોટું પાપ બીજું કંઈ નથી. મિત્રો, કોઈ પણ સમાજ, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ ધર્મની કોઈ પણ બાબત બોલતા પહેલાં એના વિશે વાંચો, વિચારો. ક્યાંક સાવ ખોટી બાબતથી કોઈનું દિલ ન દુભાય એની કાળજી રાખો, પછી તમારે માફી માંગવી પડે એવું શું કામ કરવું જોઈએ? યાદ રાખો, બોલાયેલા શબ્દોના તમે ગુલામ છો અને નથી બોલાયેલા શબ્દો એના તમે માલિક છો. વિચારીને વાત કરો. કૃષ્ણ ભગવાનની લીલાને તમે ન સમજતા હો તો એની વાત ન કરો, બીજી વાત કરો. ખેર, હવે પછી આગળ આપણે બીજા વિભાગમાં જઈએ અને બહુ સરસ વ્રજવાણીની વાત કેટલા લોકોએ લખી સરસ મજાની. વ્રજવાણીની આહિરાણીઓ અને ઢોલી થરનો ઢોલી, સરસ મજાનું દુલેરાય કારાણી દ્વારા લખાયેલું વૃતાંત. કચ્છની સાત વીસુ સતીઓ હસુ યાજ્ઞિક દ્વારા લખાયેલા સરસ મજાની વાત કલા પાછળ સતીત્વ જયમલ પરમારે લખ્યું અને ઢોલીથરના ઢોરે મનસુખલાલ ઝવેરી દ્વારા લખવામાં આવેલ આ વૃતાંત. આ બધાનું મિશ્રણ કરીને હું તમારી સમક્ષ વાત પ્રસ્તુત કરી રહ્યો છું. શક્ય છે કે કલ્પના હશે, પણ કોઈનું દિલ દુભાય એવી વાત ક્યારેય નહીં હોય. વાગડ પંથકની આ વાત, એમાં ગેડીથી તમે બેલા જાઓ એટલે રસ્તા પર રણના કાંઠે એક ગામ આવે અને ગામનું નામ વ્રજવાણી. આ ગામમાં એક સરસ મજાનો ઢોલી, નામ અમરો ઢોલી, અને એમ કહેવાય કે પારંગત ઢોલી. એ ઢોલ વગાડે એટલે માણસો ભાન ભૂલી જાય. એક આમ કૃષ્ણ જેવો જ, કૃષ્ણ જેમ વાંસળી વગાડતા એમાં ઢોલ વગાડતો અને ઢોલ વગાડે એટલે બધા જ ભાન ભૂલી જાય.
પણ એનો ઢોલ છે એ વાસના કે વિલાસ નહોતો, એનો ઢોલ તો પરમ ભક્તિ હતી. અને આ ગામમાં રહેલી આહિરાણીઓ જેમ પેલા અમરાના ઢોલ પર એના હાથની થાપ પડે એટલે આહિરાણીઓના પગ અને હૈયા બંને ઉછળી પડતા, અને આ બંનેની મળીને સંગીત સાધના હતી. એમાં કોઈ જાતની વિકૃતિ નહોતી, એમાં નિર્દોષ ભક્તિભાવ સિવાય બીજું કંઈ નહોતું. આ ભક્તિભાવ એમ કહેવાય કે અમરો ઢોલી છે એ ઢોલ આગળ બોલાવરાવતો, એનો ઢોલ જાત જાતની બોલીઓ કાઢતો. અમરો જ્યારે ખુશ હોય ત્યારે ઢોલ રીતસરનો હસતો, અને અમરો જ્યારે ખુશ ન હોય ત્યારે ઢોલ રીતસરનો છે એ રડતો. પણ ફરીવાર કહીશ કે અહીંયા એનો ઢોલ વાસના અને વિલાસથી સાવ મુક્ત હતો. એ ઢોલ એની ભગવાન પ્રત્યેની પ્રીતિ હતી, અથવા એમ કહો ને કે એ ઢોલ જ એનો ભગવાન હતો. આટલો સરસ ઢોલ, આ ઢોલ પાછળ એનો ભાવ સ્થિત પ્રજ્ઞતાનો હતો, વાસના મુક્ત, અનાસક્તિ યોગ. અને કદાચ એ ઢોલની થાપ ઉપરથી જે ઉર્જા નીકળતી એ ઉર્જા એટલે જ પ્રચંડ હતી, કારણ કે એમાં અનાસક્તિ યોગ હતો. એને કોઈ જાતની આસક્તિ નહોતી, એને કોઈ જાતની વિષય વાસના નહોતી, એને કોઈ એની ઢોલની થાપે રમે છે કે એ પણ ક્યાં તમા કે પરવા હતી, એ તો બસ ઢોલ વગાડી જાણતો અને એનો ઢોલ એનો ભગવાન હતો. પણ એ ઢોલ જ્યારે વગાડે ત્યારે સીમ આખી ગાંડી બને, એમ કહેવાય કે પથ્થરો હચમચી જાય. આવો પથ્થરો હચમચે, નદીઓ રણઝણવા માંડે, આહિરાણીઓના પગ છે એ થરકવા માંડે. જ્યાં સુધી ઢોલની થાપ બંધ ન થાય ત્યાં સુધી છે એ રાસ બંધ ન થાય. આવી વાત, આવો વ્રજવાણીનો ઢોલ. એકવાર એવું બને છે કે વૈશાખ સુદ ત્રીજ, અખા ત્રીજનો ઢોલ એ વગાડે અને વ્રજના માધવ આવજે, રાસડો ગવરાવજે, ઢોલીડા રમાડજે, અને આહિરાણીઓના પગ છે એ નાચવા લાગે. આજે ઢોલીને ઢોલ એકાકાર થઈ ગયા છે અને આહિરાણીઓના પગ છે એનો કહેવાય ને કૂચો વળી જાય ત્યાં સુધી એ રાસ ગરબામાં તલ્લીન થઈ ગઈ છે. જાણે કે ગોકુળિયું ગામ જ રચાઈ ગયું હોય એમ બ્રજવાણીની પરિસ્થિતિ છે. છેવટે થાકેલા આહીરો પોતાની પત્નીઓ અને સ્ત્રીઓને બોલાવવા માટે ગયા, પણ જ્યાં આહિરાણીઓને કૃષ્ણ દેખાતો હોય ત્યાં પછી બીજું તો શું સંભળાય? પોતાનું ભાન પણ જ્યાં ભૂલાઈ ગયું હોય ત્યાં પતિનું ભાન ક્યાંથી રહે? એટલે સ્વાભાવિક રીતે થાકેલા આહીરોનું આહિરાણીઓએ સાંભળ્યું નહીં. આ બાજુ સૂર્ય ઉગી ગયો અને પેલો ઢોલી છે એની થાપ બંધ નથી થતી, આહિરાણીઓનું રાસ રમવાનું બંધ નથી થતું. અને છેવટે સ્વાભાવિક રીતે ક્રોધથી આહીરોએ છે એને તલવારને ઝાટકે એનું મસ્તક ઉડાડ્યું. લોહીના ફુવારા બધી આહિરાણીઓ માથે પડ્યા, આહિરાણીઓ ભીંજાણી. અચાનક આકાશમાંથી સીધી પૃથ્વી ઉપર પડી હોય એમ આ ઘટનાથી સ્તબ્ધ થઈ ગઈ. કોઈને કંઈક સમજાયું નહીં. પણ એ પ્રેમનો પતંગ નહોતો, એ ભક્તિ સિવાય બીજું કંઈ નહોતું.
એ ઢોલીને આહિરાણીઓએ તો ઢોલી તરીકે પણ નહોતો જોયો, એમાં તો એને કૃષ્ણ પોતાનો બાપ દેખાતો હતો. અહીંયા વિષય વાસનાની કોઈ વાત નહોતી, પણ ઘરના માણસે જ જ્યારે આવું કર્યું, પોતાની આબરૂ પર, પોતાના શીલ પર શંકા કરી, એટલા માટે વ્રજકુંજ તળાવના કિનારે એ જ્યાં ઢોલ રમવાનું મેદાન હતું ત્યાં જ ઢોલીની ચિતા સાથે 7 વીસુ એટલે કે 140 ચિતા છે એ ખડકાઈ. અને જેમ સીતાજી ધરતીમાં સમાયા હતા, સીતાજીએ જેમ અગ્નિ પરીક્ષા આપી હતી, એમાં બધી જ આહિરાણીઓ, 140 આહિરાણીઓ છે એ અગ્નિદેવના ગોદમાં છે ત્યાં સમાઈ ગઈ. હજી આજે પણ વ્રજકુંજ સરોવર પાસે એ પાળિયા ઊભા છે. વચ્ચોવચ્ચ સૌથી મોટો પાળિયો છે એ ઢોલીનો છે અને ત્યારબાદ બાકીના નાના પાળિયા છે એ આહિરાણીઓના છે. આજુબાજુના નેસડા એકદમ શોકમગ્ન બન્યા છે. ભારે હૈયે આહિરોએ વિદાય લીધી અને નક્કી કર્યું કે એનું પાણી અગરાજ કરવું, પાણી હરામ કરવું. વર્ષો સુધી પાણી ન પીધું ત્યાં સુધી આ ટીંબો છે એ ઉજડ રહ્યો. એવું કહેવાય છે કે ઢોલીના ઢોલ છે એ હજી પણ અહીં સંભળાય છે. આ શ્રદ્ધાનો વિષય છે, પણ તમે પોતે પણ જો પાળિયા પાસે જઈને કાન માંડશો તો તમને આમ માઇક્રોબીટ તમને પણ સંભળાશે. એ પછી આપણી શ્રદ્ધા હોય કે આપણને એ તરફ કયું તત્વ લઈ જતું હોય એ હું પણ નથી જાણતો, કોઈ પણ નથી જાણતું. આજે તો ત્યાં રાધાકૃષ્ણનું મંદિર બનાવ્યું છે અને 140 આહિરાણીઓ જાણે રાસ રમતી હોય એવી પ્રતિકૃતિમાં એમની પ્રતિમા છે એ મુકાય છે. નીચે એમના પતિના નામ નથી લખાયા, પણ આહિરાણીઓ છે એના પિતાના નામ સાથે એ નીચે કાયમ માટે અમર થઈ ગઈ. સંવંત 1511 વૈશાખ સુદ ચોથ આવી મિતિ છે એ ઢોલીના પાળિયા નીચે એ વંચાય છે. હજુ પણ ઢોલ સંભળાય છે એવું આ બોલનાર સહિત કેટલાય લોકો છે એ કહે છે. અને એટલે જ કહેવાય, આયરાણિયું સતાવ્યું, હિત ઢોલી ભેર્યું, ભસમ થયું, અજ પણ વંચાજે વ્રજવાણી, ઈ પાંજે કછડે જો પાણી. અથવા કચ્છી ભાષામાં જ કહેવું હોય કે તે દાંઢી ઢાલ કે ઢોલ કરે ઢમકાર, ભૂલી પૈયું ઉત ભામન્યું, પિંડ પિંડ જા પરિવાર, ભૂલ્યું નીડ્યું નીગ્યું, ભૂલ્યું નીઢડા બાર, ઘર જો ઘર કામકાજને વૈયું ભૂલી વ્યવહાર, ભૂલી વૈયું ભરથાર, ભવજા ભાર વૈયું ભૂલી. દલપતભાઈ ચાવડાએ આ બાબત ઉપર બહુ સરસ એક લેખ લખ્યો છે, એક પુસ્તક પણ લખ્યું છે, આહિર કસુંબલ રંગ કદાચ એનું નામ છે. આપ ચોક્કસ મળે તો વાંચજો. તો આ તો વ્રજવાણીનો ઇતિહાસ જે મારે તમને કહેવાનો હતો અને આ ત્રીજા ભાગમાં મેં કહ્યો. ચોથા ભાગની અંદર મને મળેલા સજેશન, મને મળેલા કેટલાક નામ. ફરીવાર અહીં હું સ્પષ્ટતા કરું છું કે મેં જે આહિર સમાજનું નામ અટક બદલીને આહિર એમ કરવાનું કહ્યું હતું એ મેં એલસીમાં નથી કહ્યું, સોશિયલ મીડિયામાં કહ્યું છે. બાકી તો વરવેપાર માટે અન્ય લોકો પોતાને આહિર જ્ઞાતિ તરીકે ન ઓળખાવે એ માટે, પણ એમાંય પાછી પ્રશ્ન એ છે કે આપણને જ્યારે ખ્યાલ હતો કે જે તે વ્યક્તિ આહિર નથી ત્યારે આપણે ઇનામ સમારોહમાં સૌથી વધુ પૈસા એના દાતા તરીકે લીધા. આ કેવી કરુણા છે! અને હવે પછી આપણા યુવાનો જઈને એને મારે, એ પણ એક કરુણા.
કોઈને આવવું છે, કોઈને જવું છે, એને આપણે બધા કેવી રીતે રોકી શકવાના? આ બધાનું આપણી પાસે આયોજન હોવું જોઈએ. 5 યુવાનો જઈને મારે, 5 યુવાનો એલસી મૂકે, એનો કોઈ મતલબ નથી. તો એણે 5 પુસ્તકો લખી નાખ્યા ત્યારે તમે ક્યાં હતા? તો આ બધી જ બાબતની આપણે કાળજી લઈએ. એટલે કહું છું સંકલન નથી, બાકી આવું કોઈ કરવાનું દુસ્સાહસ જ ન કરે. પણ આ બધું થાય છે એનું કારણ પેથલજી ચાવડા નથી, હવે એની હયાતી નથી એ કારણ છે. એનું કારણ જસા બાપા નથી રહ્યા એ કારણ છે. એનું કારણ દેવાયત બોદર નથી. એક માણસે સમાજના માર્ગદર્શક બનવું પડે અને એ આપણા રાજનેતાઓમાંથી જ કોઈએ બનવું પડે, બાકી સામાન્ય માણસનું તો ગજું નથી. અને એટલે જ મને કેટલાક પ્રશ્નો કરવાની થાય. શું તમને એમ નથી લાગતું કે સમાજને હવે પેથલજી બાપા કે જસુ બાપા જેવા એક માર્ગદર્શકની જરૂર છે? કોઈક વ્યક્તિ તો દોરો સમાજને, કોઈક વ્યક્તિ તો કંઈ કરો. આપણા સમાજને આખા ગુજરાત લેવલે જાગૃત કરી અને શિક્ષણ બાબતમાં અગ્રેસર કરવાની જરૂર તમને નથી લાગતી? તમને એ સંશોધન કરવાનું મન નથી થતું કે દર વર્ષે આપણા આહિર સમાજના કેટલા લોકો કઈ નોકરીમાં લાગે છે, એના માટે ગુજરાત લેવલે એક સંગઠન બનાવવાની ઈચ્છા નથી થતી? હવે બધાએ પોતપોતાના બંધારણ મૂકીને ગુજરાત આહિર સમાજનું એક બંધારણ ન બનાવવું જોઈએ? સામાજિક સંસ્થા, સમૂહ લગ્ન, ગ્રુપ, ક્લાસીસ, જૂથ, રાજનેતા, આ બધા એકવાર ભેગા થઈ અને મહારાષ્ટ્રની જેમ એક મહાસંકલનની જરૂર તમને નથી લાગતી? એક ડેટા આધારિત વાત થાય, ડેટા આધારિત કામ થાય, આખી દુનિયાને, આખા ભારતને, આખા ગુજરાતને જાણ થાય કે આહિર સમાજના કેટલા દીકરા દીકરીઓ ક્યાં કેમ શું કરે છે, આહિર સમાજની કેટલી સંસ્થા, કેટલા ચોપાનિયા, કેટલા સમૂહ લગ્ન, કેટલા ક્લાસીસ, કોણ એમાં મદદ કરી શકે, કઈ કઈ જગ્યાએ બ્લડ ગ્રુપ ચાલે છે, ક્યાં ક્યાં મેટ્રિમોનિયલ ચાલે છે, આ બધી બાબતનું સંકલન કરવાની જરૂર નથી લાગતી? કોઈને કોઈનો લાભ મળતો નથી. બોલો, બધા પોતપોતાની રીતે એટલા હોશિયાર થઈ ગયા કે કોઈને કોઈનો લાભ લેવાનું સૂઝતું નથી, કોઈને કોઈનો લાભ મળતો નથી, કોઈને કોઈની સલાહ લેવી નથી. બધાને સલાહ દેવી છે, બધાને પોતાના અભિપ્રાયો આપવા છે, પણ સમાજ માટે કામ નથી કરવું. આ હું એટલા માટે બોલી શકું કે એક પણ જિલ્લો કે એક પણ તાલુકો જે આહિર સમાજ હોય અને ત્યાં હું ફ્રીમાં આવી અને ન બોલ્યો હોઉં તો મને કહો. આહિર સમાજના સમૂહ લગ્નમાં સંચાલનથી માંડી આહિર સમાજના ક્લાસીસમાં દરેક જગ્યાએ છે એ ફ્રીમાં ડેમોન્સ્ટ્રેશન આપી, વિષયો ભણાવી અને મેં કામ ન કર્યું હોય તો મને ચોક્કસ કહો. પણ આ બધું બધાએ કરવું પડશે, એકલા હાથે કંઈ નહીં થાય. આપણો ઇતિહાસ તમે જાણો છો? આપણો ઇતિહાસ કોઈ દિવસ વાંચ્યો છે? અને જો વાંચ્યો હોય તો વાઇકીપીડિયાએ જ્યારે આહિરોને અર્ધ મુસ્લિમ કીધા ત્યારે કેમ કોઈ રાજનેતા કે કોઈ લડવા માટે આગળ ન આવ્યું? હું એકલા પંડે લગભગ 12 વર્ષ સુધી લડ્યો, બધાને જાગૃત કરતો રહ્યો. છેવટે અમે એકમાંથી 2 જણા થયા, ત્રીજું જણ કોઈ આવ્યું નથી. બધાએ વાતો કરી, પણ અંગ્રેજીમાં લડવાનું હોય તો તમે લડી શકો, હિન્દીમાં લડવાનું હોય તો તમે લડી શકો, તો એના માટે તૈયાર થાવ. સમાજ આગળથી લ્યો છો પછી સમાજને પાછું આપો છો? સમાજની કોઈ પણ વસ્તુનો લાભ લ્યો પછી સમાજને પાછું આપવામાં માનો છો? જ્યાં ખરા અર્થમાં શક્તિનો ઉપયોગ કરવાનો હોય ત્યાં કરો છો કે પછી મોબાઈલમાં વેડફો છો? આહિરના પ્રસંગોમાં આહિરના કપડાં પહેરો છો?
આહિરને ત્યાંથી વસ્તુ ખરીદો છો? તમારે ત્યાં ઇનામ સમારંભ હોય ત્યારે ઇનામ માટે પુસ્તકો જે આહિરોએ લખેલા હોય એ ખરીદો છો? જો આ બધી કાળજી નથી લેતા તો તમે શેના એક લોહિયા છો? રાજનેતા છો તો સમાજનો ઉપયોગ તમારી પ્રસિદ્ધિ માટે કરો છો કે પછી સમાજને આગળ લાવવા માટે? આવી સરસ મહારાસની ઘટના થઈ તો તમે ફોલોઅપ કેમ નથી લેતા? શું તમે સમાજને યોગ્ય દિશામાં દોરો છો? આમાંથી એક પણ જવાબ તમારે મને નથી આપવાના. હું તો એક નાનકડું છોરું છું, હું તો મોગલ છોરું છું, હું તો એમ કહેવાય ને કે કાનુડાના પગમાં ચોંટેલી એક કહેવાય ને ચરણ રજ છે એ માત્ર છું. મારો ભગવાન જાણે જે કંઈ જે કરતા હોય એ. પણ મને એમ લાગે છે કે આ સમય છે કે હવે આ દિશામાં વિચારવું જોઈએ, અને એટલે આપ સૌ આગળ આ વાત મૂકી છે. નાના મોઢે મોટી વાત થઈ હોય તો માફ કરજો, પણ સમયની જરૂરિયાત છે એ જ કહ્યું છે. એક પણ શબ્દ ખોટો નથી. એટલે જ કાળિયા ઠાકરને આગળ રાખું છું કે બાપ, અમારા સમાજને જાગૃત કરજે, અમારા સમાજને, આપણા સમાજને કાયમ માટે તારી જરૂર છે. તું વિચાર રૂપે આવજે, તું ઘટના રૂપે આવજે. જેમ નરસૈયાની હુંડી સ્વીકારવા તારે આવવું પડે, મીરાબાઈનું ઝેર પીવા તારે આવવું પડે, એમ તારો સમાજ તને બોલાવતો હોય તો તારે બાપ આવવું પડે. અને એટલે જ આ વિચારો થકી જ આપણા સમાજમાં કૃષ્ણ આવશે અને આપણે કૃષ્ણમય બનીશું. ચમત્કારની કોઈ વાત નથી. કૃષ્ણ આવવું કે રામ રાજ્ય આવવું એટલે હું તો કે જે તે સમાજ સુખી બનવો. અને અહીંયા હું એકલા આહિર સમાજની વાત એ નથી કરતો. એક તો એક સમાજ સમૃદ્ધ થાય એટલે ગુજરાત સમૃદ્ધ થાય, અને ગુજરાત સમૃદ્ધ થાય એટલે ભારત સમૃદ્ધ થાય. પણ પેલા એક લોહિયા કહ્યા છે તો ખરા અર્થમાં એક લોહિયા આપણે બધા છે એ થઈએ. ફરી એકવાર કાળિયા ઠાકરને વંદન, સમાજને વંદન, જ્ઞાતિગંગાને વંદન. આ પ્રશ્નોના એક પણ જવાબ તમારે મને આપવાની જરૂર નથી, કારણ કે હું કાંઈ જ્ઞાતિનો કોઈ મોટો વ્યક્તિ નથી, હું તો ચરણધૂળ છું. પણ જ્ઞાતિને જવાબ આપવાની કોઈ જરૂરિયાત નથી. એ વાત જેટલી સાચી છે એટલી જ એ વાત પણ સાચી છે કે અહીંયા હૃદય ઉપર હાથ રાખીને તમે તમારી જાતને તો જવાબ આપજો, અને ત્યાં બિલકુલ ખોટું નહીં બોલો, સાચું જ બોલાશે. અને આપણે સૌ સાચું જાણીએ જ છીએ. આપણી સૌની આ બાબતમાં આંખ ઉઘડે એવી કાળિયા ઠાકરના ચરણોમાં પ્રાર્થના કરી અને મારી વાણીને વિરામ આપું. આપ સર્વોનો ખૂબ ખૂબ આભાર. વળી પાછા મળશું ચોથા વિડીયોની અંદર અવનવી વાતો સાથે, અવનવા બનાવો સાથે, એકાદા ઇતિહાસ સાથે. હવે પછી ચોથા વિડીયોની અંદર તમે બધાએ જે મને સજેશન આપ્યા છે એ મારે નામ સાથે બોલવાના છે. બહુ સરસ કેટલાક સૂચન છે જે આહિર સમાજે ઉપયોગમાં લેવા જ જોઈએ. જે મારું હોય એ મારા જ નામે બોલાવવું જોઈએ, બીજાનું હોય બીજાના નામે બોલાવવું જોઈએ. જે જેનો વિચાર હોય, દાખલા તરીકે મહારાસ દિવસ ઉજવવાનો વિચાર મારો છે તો એ મારો જ કહેવાવો જોઈએ. ભલે પછી સમગ્ર આહિર સમાજમાં એ ફેલાય તો બધાનો વિચાર થઈ જાય, અને એ વિચાર જ એવો છે કે બધાનો વિચાર થવો જોઈએ. જેમ મહારાષ્ટ્રમાં થયું, એક વ્યક્તિને આવેલો વિચાર, લીરીબેનને આવેલો વિચાર કે કાર્તિકભાઈને આવેલો વિચાર કે કમિટીને આવેલો વિચાર, જે અત્યારે સમગ્ર સમાજમાં ફેલાયો અને આહિરણી મહારાસ થયો, એ મહારાસ દિવસનો વિચાર પણ આપણે ફેલાવવો જોઈએ. પણ એ કોઈ જે તે વ્યક્તિની પ્રસિદ્ધિ માટે નહીં, એ સમગ્ર આહિર સમાજના કલ્યાણ માટે છે, એ ફેલાવવો જોઈએ. તો આ બાબતે ફરીવાર મારી જ્ઞાતિ વિચાર કરે, આપણી જ્ઞાતિ વિચાર કરે. બાપ કાળિયો ઠાકર તો આપને દેવા માટે બેઠો જ છે, એ તો બેઠો જ છે દરિયો આપવા માટે, પણ ક્યાંક આપણે જ બેઠા છીએ ચમચી લઈને માપવા માટે. તો ચમચીઓનો ઘા કરી દો, દરિયામાં ડૂબકી લગાવો, ચિંતન કરો, સમાજ માટે કંઈક કરી છૂટો, બસ આ જ છે. અને સમાજ માટે કંઈક કરી છૂટ્યા બાદ તમારી સેલ્ફી લેશો ને અને નીચે લખશો ને આહિરાત, તો બધાની છાતી 56ની થઈ જશે અને ખરા અર્થમાં આપણે બધા છે એ ગુજરાતને ગોકુળિયું ગામ કરવામાં સફળ થઈશું. ફરી એકવાર આપ સર્વોનો આભાર. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.